જો મિત્રો, તમારે પણ ગ્રામીણ બેંકની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. kheti bank દ્વારા કુલ 237 જગ્યાઓ ઉપરનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે જેનો અંદર સમાવેશ કરવામાં આવી રહ્યો છે. કુલ જગ્યાઓ રહેશે 237. લાયકાત ધોરણની વાત કરીએ તો કે 10 પાસ, ગ્રેજ્યુએશન, એન્જિનિયર, સીએ તમામ વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે 16 ઓગસ્ટ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. તો મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ખેતી આધારિત બેંક ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યની સરકાર સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ ખાતે કુલ 237+ જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ 17 અલગ અલગ જિલ્લાઓ પૈકીથી 177 જેટલી શાખાઓની અંદર ભરતીનું જાહેરનામું છે તે બહાર કરવામાં આવેલું છે. ખૂબ જ સારી એવી ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની વિગત આપણે આગળ વિડીયોની અંદર વન બાય વન ચેક કરવાના છીએ. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીશું તો કે kheti bank bharti 2024ની અંદર અમદાવાદ ખાતે ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ ખાતે ભરતી જાહેર કરવામાં આવેલ છે, જે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેની ઓફિશિયલ લિંક દ્વારા તમને મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો વાત કરીએ જગ્યાઓ ઉપર, તો જગ્યાઓની અંદર કુલ 237 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેવાની છે, જેની અંદર કુલ આખા ગુજરાતની અંદર 17 અલગ અલગ જિલ્લાઓ દ્વારા 177 જેટલી શાખાઓની અંદર 237 જગ્યાઓ રહેશે. તો તમને કોઈપણ જગ્યાએ શાખાની અંદર તમને સ્થાન મળી શકે છે. હવે આ ભરતીની અંદર શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, કઈ કઈ પોસ્ટો છે તેની તમામ વિગતો આપણે વન બાય વન આગળ વિડીયોની અંદર જોઈએ. તો બેઝિક માહિતી, સામાન્ય માહિતી જોઈએ તો કે સંસ્થાનું નામ રહેશે ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંક લિમિટેડ. પોસ્ટનું નામ છે, અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટ છે, જેની વિશે આપણે આગળ ચર્ચા કરીએ, જેની અંદર office assistant, front desk officer, manager, પટ્ટાવાળા, office assistant, અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની વિગતે આપણે આગળ ચર્ચા કરવાના છીએ. ખાલી જગ્યાઓની સંખ્યાની વાત કરીએ તો કે 237 જેટલી જગ્યાઓ ખાલી છે. છેલ્લી તારીખની અંદર 16 ઓગસ્ટ 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. નોકરીનું સ્થાન છે તે ગુજરાતની અંદર રાખવામાં આવેલું છે. મેં તમને આગળ જણાવ્યું એ મુજબ 17 અલગ અલગ જિલ્લાઓની અલગ અલગ શાખાઓની અંદર ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો તેમની જે શાખાઓની અંદર જ્યાં જરૂરિયાત હશે તે મુજબ તમારા મેરિટ લિસ્ટના આધારે તમને જ્યાં સ્થાન મળી જશે. અરજી કરવાની રીત છે તે ઓફલાઈન અરજી કરવાની રહેશે. તેની માટેની પ્રોસેસ શું છે હું તમને આગળ જણાવી દઈશ અને ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને અહીંયા સ્ક્રીન ઉપર બતાવી રહી છે, www.khetibank.org અથવા તો કે www.ethosideindia.com. તો આ વેબસાઇટની લિંક છે, હું તમને ડાયરેક્ટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ત્યારબાદ જોઈએ પોસ્ટોની વિગતો. અલગ અલગ જે પોસ્ટ છે તેની વિગતો આપણે જોઈએ. તેની અંદર સૌપ્રથમ જોઈએ આસિસ્ટન્ટ જનરલ મેનેજર, તો ખૂબ જ સારી એવી જગ્યા છે, જેની અંદર બે જગ્યાઓ ખાલી છે. લાયકાતની વાત કરીએ તો કે તમે સીએ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, સાથે સાથે 50%, 50% માર્ક્સ સાથે તમે સીએ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા છે તે 35 વર્ષથી વધુ રાખવામાં આવેલી નથી, તો ઓછામાં વધુમાં વધુ છે તે તમારા 35 વર્ષ હોવા જરૂરી છે, એનાથી ઓછા નહીં ચાલે.
સોરી, 35 વર્ષથી વધુ નહીં ચાલે. ઓછામાં ઓછી કોઈ પણ હશે તો ચાલશે, પણ 35 વર્ષથી વધુ નહીં ચાલે. અનુભવની વાત કરીએ તો કે બેન્કિંગ વિભાગની અંદર 2 વર્ષનો એગ્રીકલ્ચર ક્રેડિટ ડિપાર્ટમેન્ટનો ઉચ્ચ કક્ષાનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. અનુભવને સૌથી પહેલાં પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. ખેતી આધારિત બેંક હોય તો તેની અંદર અનુભવને પહેલાં જોવામાં આવતું હોય છે. તો તમારા અનુભવ હોય તો તમારે આની અંદર બને તો અરજી કરવી, અન્યથા અરજી ના કરવી. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ. પગાર ધોરણની અંદર 75,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. તો ખૂબ જ સારી એવી આ પોસ્ટની જ વિગતે માહિતી છે. ખૂબ જ સારી એવી જગ્યા છે. જે ઉમેદવારો આ પોસ્ટની અંદર અરજી કરવા માંગે છે તો આ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તે વ્યક્તિઓ આની અંદર અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ આસિસ્ટન્ટ જનરલ મેનેજર, તો એની અંદર પણ બે અલગ અલગ પોસ્ટ છે અને એની અંદર સીએ સાથે 50% માર્ક્સ સાથે તમે કમ્પ્લીટ કરેલો હોવું જોઈએ. 32 વર્ષથી વધુ ઉંમર મર્યાદા નહીં ચાલે. અનુભવની અંદર તમામ પ્રકારના ઓડિટ અને ટેક્સની કામગીરીનો 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. જે એણે સીએ કમ્પ્લીટ કરેલું હોય તેમની પાસે આ અનુભવ હોય જ તે. એટલે જે વ્યક્તિઓ આની અંદર અરજી કરવા માંગે છે તે લોકો આની અંદર અરજી કરી દે. પગાર ધોરણની વાત કરીએ, ખૂબ જ સારો એવો પગાર ધોરણ, 75,000 રૂપિયા પગાર ધોરણ તમને આપવામાં આવશે. મેનેજર, તો કે મેનેજરની અંદર કુલ બે જગ્યાઓ ખાલી છે, જેની અંદર લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી એમબીએ એચઆરની ડિગ્રી તમે 60% માર્ક સાથે કમ્પ્લીટ કરેલી હોવી જરૂરી છે. ઉંમર મર્યાદા 32 વર્ષથી વધુ નહીં ચાલે. અને અનુભવની વાત કરીએ તો કે બેન્કિંગ વિભાગની અંદર 3 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. એમબીએ તમે એચઆરની અંદર નોકરી કરેલી હોય તો તમારી પાસે ફાઇનાન્સનો અનુભવ પણ હોઈ શકે છે. તો બેન્કિંગ વિભાગનો 3 વર્ષનો અનુભવ પણ તમારી પાસે હોવો જરૂરી છે. પગાર ધોરણ 30,000 રૂપિયા તમને મહિને આપવામાં આવશે. ત્યારબાદ મેનેજર, તો એની અંદર 20 જગ્યાઓ ખાલી છે અને લાયકાતની વાત કરીએ તો કે માન્ય યુનિવર્સિટીની અંદરથી ગ્રેજ્યુએશન તમે 60% સાથે કરેલું હોવું જોઈએ અને સીએ પાસ હોવા જોઈએ. તમે સીએ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, પણ ગ્રેજ્યુએશનની અંદર તમારા 60% માર્ક હોવા જોઈએ અને આર્ટિકલશીપ તમે પૂર્ણ કરેલી હોવી જરૂરી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે 32 વર્ષ વધુમાં વધુ રાખવામાં આવેલા છે. અનુભવની અંદર 2 વર્ષનો અનુભવ અને પગાર ધોરણ 30,000 રૂપિયા રાખવામાં આવેલું છે. ત્યારબાદ આસિસ્ટન્ટ મેનેજર. આસિસ્ટન્ટ મેનેજરની અંદર કુલ એક જગ્યા ખાલી છે. લાયકાતની વાત કરીએ તો કે એમબીએ સાથે 60% સાથે તમે એમબીએ કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. ઉંમર મર્યાદા છે તે 35 વર્ષથી વધુ રાખવામાં આવેલી નથી. અનુભવ છે તે બેન્કિંગ વિભાગનો 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. પગાર ધોરણ છે તે 25,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. આસિસ્ટન્ટ મેનેજર આઈટીની અંદર જોઈએ તો કે કુલ પાંચ જગ્યાઓ ખાલી છે, જેની અંદર માન્ય યુનિવર્સિટીની અંદર તમે કમ્પ્યુટર એન્જિનિયર અથવા તો કે સોફ્ટવેર એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને એમસીએની અંદર 60% માર્ક્સ તમારી પાસે હોવા જરૂરી છે. ઉંમર મર્યાદાની અંદર 32 વર્ષનો અનુભવ, તો સોરી, 32 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે. અનુભવની અંદર 5 વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જોઈએ અને પગાર ધોરણ છે તે 25,000 રૂપિયા રાખવામાં આવેલું છે. Front desk officer grade A, તો કુલ જગ્યાઓ છે 50. માન્ય યુનિવર્સિટીમાંથી 70%એ ગ્રેજ્યુએશન કરેલું હોવું જરૂરી છે અને સાથે સાથે તમે પીજીડીસીએ અથવા તો કે ડીસીએ અથવા તો કે ડીસીએસ અથવા તો કે CCC+ તમે કરેલું હોવું, સીસીસી+ કરેલું હોવું જરૂરી છે. ઉંમર મર્યાદાની અંદર 32 વર્ષ વધુમાં વધુ રાખવામાં આવેલા છે. અનુભવની અંદર બેન્કિંગ વિભાગનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. જેની પણ અનુભવ હોય છે તેને સૌપ્રથમ અગ્રતા આપવામાં આવશે તેવી ખાસ સૂચના પણ આપેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો કે 19,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે.
ત્યારબાદ ટેકનિકલ ઓફિસર ડ્રાઈવર, તો કુલ જગ્યાઓ છે 20 જગ્યાઓ રાખવામાં આવેલી છે. લાયકાત ધોરણની વાત કરીએ 10 પાસ રાખવામાં આવેલી છે. ઉંમર મર્યાદા છે તે 40 વર્ષથી વધુ રાખવામાં આવેલી નથી. અનુભવની અંદર વાત કરીએ તો કે 5 વર્ષનું તમારી પાસે જૂનું મોટર વ્હીકલનું લાયસન્સ હોવું જોઈએ, જે હેવી બેઝ હોવું જોઈએ, અને જીપીએસનું તમારી પાસે નોલેજ હોવું જરૂરી છે. આખો એરિયા ગુજરાતનો તમામ એરિયા તમે પણ જોયેલા હોય તો વધારે સારું, પણ જીપીએસ તમને ખબર પડતી હોય છે, ગૂગલ મેપની અંદર કેવી રીતે બધી પ્રોસેસ કરવાની આવતી હોય છે, સાથે સાથે જીપીએસ લોક કેવી રીતે કરવા, તમામ પ્રોસેસ તમને ખબર હોવી જરૂરી છે. પગાર ધોરણ તે રાખવામાં આવે 17,000 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. ત્યારબાદ ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે પટ્ટાવાળા, તો કે એની અંદર 75 જગ્યાઓ છે, જેની અંદર 10 પાસ અને કોમ્પ્યુટર જ્ઞાન હોય તે વ્યક્તિઓને સૌપ્રથમ અગ્રતા આપવામાં આવશે. લાયકાતની અંદર 10 પાસ રાખવામાં આવેલું છે અને અનુભવની અંદર કોમ્પ્યુટર અંગેનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. ઉંમર મર્યાદા છે તે 32 વર્ષથી વધુ રાખવામાં આવેલી નથી, 32 વર્ષ વધુ વધુ હોવા જોઈએ, એનાથી વધુ નહીં ચાલે. પગાર ધોરણની વાત કરીએ તો કે 15,500 રૂપિયા પગાર ધોરણ રાખવામાં આવેલું છે. બાકીની અલગ અલગ જે પોસ્ટો છે તેની વિગતો તમને તેના Notification ની અંદર મળી જશે. કોઈ રહી ગયું હોય તો તે આપણા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરશો એટલે તમને આખું આર્ટિકલ તમને મળી જશે. ત્યારબાદ જોઈએ અરજી ફી, તો કે અરજી ફીની અંદર અમુક અમુક જે પોસ્ટો છે કે જેની અંદર ડ્રાઈવર અને પટ્ટાવાળાને બાદ કરતાં તમામ પોસ્ટોની અંદર તમારે 300 રૂપિયા છે તે તમારે અરજી ફી પેટે ચૂકવવાના થાય છે અને બાકીની જે બે પોસ્ટ છે ડ્રાઈવર અને પ્યુન માટે 150 રૂપિયા તમારે ચૂકવવાના થશે, પ્લસ જીએસટી પ્લસ ચાર્જ જે લાગતું હોય તે તમારે આપી દેવાનું રહેશે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયા, તો કે પસંદગીની પ્રક્રિયા અલગ અલગ પ્રકારની રહેશે. અમુકમાં તમારી લેખિત પરીક્ષા અને મૌખિક પરીક્ષા લેવામાં આવશે અને અમુકની અંદર તમારી મૌખિક પરીક્ષા લેવામાં આવશે, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રહેશે. તો આ મુજબની તમારી પસંદગી થશે. ત્યારબાદ અરજી કેવી રીતે દેવાની છે, અરજીનું સરનામું શું છે તેની વિશે આપણે જોઈએ તો કે સૌપ્રથમ તો તમારે અરજી ફોર્મ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને. ત્યાં ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે ફોર્મ ડાઉનલોડ કરશો એટલે ત્યારબાદ તમને એક ક્યુઆર કોડ મળશે. ક્યુઆર કોડની અંદર તમારે અરજી ફી ભરી દેવાની રહેશે. ફોર્મ તમે ડાઉનલોડ કરી લો પછી ત્યારબાદ જ્યારે તમે અરજીનું ફોર્મ છે જ્યારે તમે એના ઓફિશિયલ સરનામા ઉપર જ્યારે તમે રવાના કરો છો ત્યારે તમારે એના અરજીના જે ફીના પૈસા જે ચૂકવવાના થાય છે તે તમારે ચૂકવી દેવાના રહેશે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને અરજીનું સરનામું છે તે એના Notification ની અંદર મળી જશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઉં છું, સ્ક્રીન ઉપર પણ તમને બતાવી દઉં છે તે એનું એડ્રેસ રહેશે. તો એડ્રેસ જોઈએ તો કે Ethos HR Management and Project Private Limited, Ethos Ornate Arcade 101 અને 102, ઓપોનેટ ઓડા ગાર્ડન, સીમંધર જૈન દેરાસર પાસે, સુમેરુ, બોડકદેવ, અમદાવાદ, ગુજરાત. પિનકોડ નંબર છે 380054. તો આ એનું અરજીનું સરનામું છે. તમારે અહીંયા બાય એડી પોસ્ટ મારફતે તમારે સંપૂર્ણ બાયોડેટા સાથે તમારી સીવી આખી કમ્પ્લીટ કરીને અહીંયા ફોરવર્ડ કરી દેવાની રહેશે અને સાથે તમારે ઉલ્લેખ પણ કરવાનો રહેશે કે તમે કઈ પોસ્ટ માટે અરજી કરી રહ્યા છો. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો, તો કે અરજી શરૂ થઈ તારીખ રહેશે 27 જુલાઈ 2024 ને અંતિમ તારીખ રહેશે 16 ઓગસ્ટ 2024. તો આ મુજબની સંપૂર્ણ પ્રોસેસ રહેશે. આ મુજબની ભરતીની સંપૂર્ણ જાહેરાત છે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝાવો તો જો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.